આજે surat શહેરના આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા તમામ નગરસેવકો સાથે અને surat શહેરના સંગઠન સાથે કિરણ ચોક ખાતે જે ખાડાઓ પડી ગયા છે એ બાબતે અમે વિરોધ નોંધાવ્યો છે. આ બાબતે અમે અગાઉ તમામ પદાધિકારીઓને આમંત્રણ પણ આપેલું છે. દુઃખોત્સવ કાર્યક્રમ નિમિત્તે આ કાર્યક્રમનું નામ અમે દુઃખોત્સવ કાર્યક્રમ રાખેલો હતો અને તમામ પદાધિકારીઓના નામકરણ સાથે, એટલે કે જેટલા જેટલા ખાડાઓ છે, જેવડો ખાડો એવડું પદાધિકારીનું નામ અમે નામકરણ કર્યું અને સાથે સાથે રોડને બાટલા પણ ચડાવ્યા, કેમ કે બીમાર અને બિસ્માર હાલતની અંદર આ રોડ છે. લોકોની કમર ભાંગી રહી છે, આમાં સાંધાના દુખાવાઓ થઈ રહ્યા છે, જેના કારણે ખૂબ હેરાનગતિમાંથી લોકો પસાર થાય છે. આ બાબતે અમે વારંવાર ઝોનમાં રજૂઆતો કરી છે, પદાધિકારીઓને રજૂઆત કરી છે, વારંવાર રજૂઆતો છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જો અહીંયા મુખ્યમંત્રી આવવાના હોય તો તરત જ કામગીરી થઈ જતી હોય, પરંતુ જ્યારે surat શહેરની જનતા અહીંયાથી ચાલવાની હોય તો એમના માટે કોઈને કંઈ પડેલી નથી, કારણ કે એ લોકોને ખબર છે કે ભાઈ લોકો હેરાન થાય તો ભલે થાય, પણ અમારા મુખ્યમંત્રી હેરાન ન થવા જોઈએ, અમારા મુખ્યમંત્રી સારા રસ્તા પરથી ચાલવા જોઈએ. પરંતુ જે ખરા અર્થમાં રાજા છે એમને આવા ખાડાવાળા રસ્તા પરથી ચાલવું પડે છે, એમને આમાં હેરાન થવું પડે છે. ખરેખર આ જે રાજનીતિ છે આ લોકોએ બધે ભેગા મળીને બગાડી નાખી છે, કારણ કે જે પ્રમાણે એક મિનિટ, એક મિનિટ, જે પ્રમાણે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બાઇટ પૂરી થવા દો. જે પ્રમાણે કામગીરી કરવી જોઈએ એ પ્રમાણે કામગીરી કરતા નથી. અમે ખાડાના વિરોધમાં છીએ કે નહીં? અમારે ખાડા
surat શહેરની અંદર જે ધારાસભ્યો ખાસ ચૂંટાણા છે અને મસ્ત મોટી વાતો કરે છે, સવારથી જાગીને લોકોને ધર્મનું જ્ઞાન આપવા માટે અને ખાસ કરીને કામરેજ વિધાનસભા અને વરાછા વિધાનસભાના જે ધારાસભ્યો છે એ નેટ લોકોને ધર્મના નામે કેમ મૂર્ખ બનાવવા, ધર્મની વાતો કરવી, એ અનુસંધાને અમે એનામાંથી પ્રેરણા લીધી છે કે ભાઈ આ રીતે ધર્મનું વાતો કરવાથી શહેરના લોકોને જે અગવડતાઓ પડે છે તે કદાચ નેસ્ત નાબૂદ થઈ શકે. રોજ સવારમાં જાગીને આવી સુફિયાની વાતો આ બંને ધારાસભ્યો કરે છે, એટલે કે એમના જ આદેશથી, એમના પ્રેરણાથી કે આ બંને ધારાસભ્યોની એમની પૂજા રાખી છે, રોડ રસ્તાઓની પૂજા રાખી છે. ધાર્મિક વિધિથી આવી પૂજા કાર્ય કરીએ તો બની શકે કે આ રોડ રસ્તાઓ દૂર થાય, આની અંદર જે ખાડાઓ છે એ દૂર થાય અને લોકોને સારા રોડ મળે. કારણ એટલું જ છે કે અહીંયા જે આ દુરાત્માઓ છે, આ દુરાત્માઓ શહેરમાં જે લોકો ટેક્સ ભરે છે અને એનાથી જે રોડ રસ્તા બનાવે છે ને એ રોડ રસ્તાનો ડામર આ કમલમના તમામ કમળગટ્ટાઓ ખાઈ જાય છે. ગાડીઓમાંથી ડામર કાઢી લે એવી પરિસ્થિતિ રમૂજવાળી કહી શકાય અને એના કારણે આ રોડ સારા નથી બનતા. દર વર્ષે 350થી 400 કરોડ રૂપિયા રોડ પાછળ ખર્ચા બાદ પણ અને જેટલા વાહનો ચાલે છે એ દર વર્ષે 150 કરોડ રૂપિયા જેટલો વાહન વેરો surat મહાનગરપાલિકાને ચૂકવે છે. તેમ છતાં પણ આવી પરિસ્થિતિ છે. એટલે અહીંયા અમારા તમામ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સાથે મળીને એક પૂજાનું આયોજન કર્યું છે, જેથી કરીને આ દુરાચારી લોકોને ભગવાન સદબુદ્ધિ આપે અને લોકો માટે કંઈક સુખાકારી થાય. અને એના માટે થઈને જે સાયન્ટિફિક પદ્ધતિથી આ ખાડાઓને અને આવા લોકોને બાટલા ચડાવવાની પણ અમે એક પ્રયત્ન કર્યો છે કે ઝડપથી લોકોને સુખાકારી મળી શકે.
ચોર છે ભાઈ, ચોર છે.
ચોર છે ભાઈ, ચોર છે.
ભાજપ સરકાર ચોર છે.
જનતા માગે,
સારા રસ્તા, સારા રસ્તા.
જનતા માગે. ચોર છે ભાઈ, ચોર છે.
ભાજપ સરકાર ચોર છે.